નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અઠવાડિયાના અંતે સાયબર અવેરનેસ શોમાં આપ સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ સ્વાગત કરતાની સાથે એક જાગ્રત મુદ્દો કે જે સાયબર અવેરનેસ શો મિત્રો અલગ અલગ ટોપિક પર વાતચીત કરતા હોય છે, અલગ અલગ રીતે આપને અવેર કરવા અંતર્ગતના કિસ્સાઓની ચર્ચા પણ કરતા રહીએ છીએ. હાલ અત્યારે સાયબર ઠગો ખૂબ એક્ટિવ થઈ ગયા છે. આપણા પિનકોડ, આપણા કોડ, આપણા મેસેજ, આપણા મોબાઈલ નંબર, આપણા એટીએમ કાર્ડના ડિજિટ્સના તમામ બાબતે, તમામ ડોક્યુમેન્ટ પર પણ નજર રાખી રહ્યા છે અને તેને અંતર્ગત લાખો અને કરોડો રૂપિયાની છેતરપિંડી કરતા હોય છે. આજે એક એવા મુદ્દા સાથે તમારી વચ્ચે ચર્ચા કરવા માટે આવ્યો છું. કેમેરામેન ગૌતમને રિક્વેસ્ટ કરીશ, જે મુદ્દા પર ચર્ચા કરવાનો છે મુદ્દો જણાવું. Quantum AI, it mean artificial intelligence, quantum AI ઇન્વેસ્ટમેન્ટના સ્કેમથી સાવધાન. We are going to talk about this topic with dynamic personality with us, Mayur sir. Spark Today Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you. Thank you.
Sir, શું કહેવા માંગો છો? પહેલા તો હું તમારી પાસેથી એ જાણવા ઈચ્છીશ, ક્વોન્ટમ AI ઇન્વેસ્ટમેન્ટ એટલે કે આર્ટિફિશિયલ ઇન્વેસ્ટમેન્ટનો સ્કેમ, એ ટોપિક શું છે? પહેલા તો એ આપના પાસેથી જાણવા માંગીશ.
સૌથી પહેલાં તો આજે કોઈ પણ વ્યક્તિ પેસિવ ઇન્કમ માટે બહુ જ પ્રયત્નશીલ છે અને આમે પણ જ્યારે શેર માર્કેટ વોલેટાઇલ ચાલી રહ્યું છે ત્યારે કોઈ પણ વ્યક્તિ વિચારશે કે જ્યારે માર્કેટ પડી રહ્યું હોય ને ત્યારે ઇન્વેસ્ટમેન્ટ એ સૌથી મહત્વનું પાસું છે કે અત્યારે એવો સમય છે કે જ્યારે પૈસા આપણે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરી શકીએ. અને જ્યારે લોકો આ માટે પ્રયત્નશીલ થતા હોય છે ત્યારે સાયબર અપરાધીઓ આ જ પ્રકારની જે ડિજિટલ ફૂટપ્રિન્ટ છે તે લોકોની ક્યાંકથી પ્રાપ્ત કરીને, લોકોના વિચારોને પ્રાપ્ત કરીને, લોકોની જે રીચ છે એ રીચને પ્રાપ્ત કરીને, લોકો કેવી રીતે સર્ચ કરે છે એ સર્ચને જાણીને સાયબર અપરાધીઓ નિત નવા હથકંડા અપનાવતા હોય છે. એમાંનો જ એક આ એક પાસું છે બિરેન, ક્વોન્ટમ AI. બરાબર, ક્વોન્ટમ AI એ બે શબ્દોનું બનેલું છે, ક્વોન્ટમ કમ્પ્યુટિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આ બે શબ્દો જ્યારે ભેગા થાય ત્યારે દર્શક મિત્રો, એવું થાય છે કે ક્વોન્ટમ AI, આ બે શબ્દોથી ક્વોન્ટમ AI શબ્દ બન્યો અને આ એક ન્યૂ જનરેશન્સ જે ટિપ્સ છે લોકો માટે કે ભાઈ જેની મદદથી એક્યુરેટ ગ્રાફ પ્રાપ્ત થાય. કારણ કે જ્યારે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું નહીં કરવું તો મેક્સિમમ પ્રજા જે પ્રિડિક્ટ કરતી હોય છે એ શેને આધારે પ્રિડિક્ટ કરતી હોય છે? ગ્રાફને આધારે. તો આ ક્વોન્ટમ AI પાસે એવી ક્ષમતા છે, એવા એવા કમ્પ્યુટર્સ છે આ કે એની પ્રોસેસરની હાઈ ડેફિશિયન્સી હોય છે અને એને કારણે હાઈ ડેફિશિયન્સી, સોરી, એફિશિયન્સીને કારણે આ જે પ્રોસેસર્સ હોય છે એ પ્રોસેસર્સ દર્શક મિત્રો બહુ ઝડપથી કેલ્ક્યુલેટ કરે છે અને કેલ્ક્યુલેટ કરીને એક્યુરેસી સાથે પ્રદાન કરે છે કે અલ્ગોરિધમ શું રહેશે, ચાર્ટ શું રહેશે, મુવમેન્ટ શું રહેશે, કોઈ પણ શેરનું પ્રિડિક્શન્સ કેવું રહેશે, ભવિષ્યમાં તેનો ભાવ શું રહેશે, ટૂંકા સમયમાં એનો ભાવ શું રહેશે, ભાવ વધશે, ઘટશે, સર્કિટ લાગશે, અપર લોઅર સર્કિટ લાગશે. આ એક પ્રકારનો આખો મુદ્દો અત્યારે ચાલી રહ્યો છે અને એ જે પ્રિડિક્શન છે, પ્રિડિક્શન્સ ક્વોન્ટમ AI જે છે તે બહુ ઝડપથી કરી શકે છે, જેને જો હ્યુમન બિંગ કરતો હોય કે હ્યુમન એનાલિસિસ કરતો હોય તો એ બહુ સમય લાગે, પરંતુ ક્વોન્ટમ AI એને બહુ ઝડપથી કરી શકે છે. આ એક ક્વોન્ટમ AI છે. હવે સ્કેમ એ વાતનો મુદ્દો છે કે અત્યારે સોશિયલ Media પર જ્યારે લોકો પેસિવ ઇન્કમ માટે સર્ચ કરતા હોય, કાં તો યુટ્યુબ પર કોઈની ટિપ્સ પ્રાપ્ત કરતા હોય, કાં તો સોશિયલ મીડિયાના કોઈ પણ ચેનલને ફોલો કરતા હોય, ઇવન તો ટેલિગ્રામ થકી કોઈ ટિપ્સ પ્રાપ્ત કરતા હોય તો અને ગૂગલ પર સર્ચ કરતા હોય, કાં તો કોઈ પણ બીજા સર્ચ એન્જિન ગૂગલ જેવા હોટબોટ છે, અલ્ટાવિસ્તા છે, ઇન્ફોસિક છે, યાહુ છે, એના પર જ્યારે સર્ચ કરતા હોય ત્યારે આ લોકો ડિજિટલ ફૂટપ્રિન્ટ મેળવીને લોકો સુધી આ ક્વોન્ટમ AI ઇન્વેસ્ટમેન્ટ સ્કીમને પહોંચાડી રહ્યા છે. હું ક્વોન્ટમ AI ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ સંદર્ભે જે જાહેરાતો આવે છે તેમાંથી હું જણાવવા માંગીશ સૌથી પહેલાં કે ક્વોન્ટમ AI ઇન્વેસ્ટમેન્ટ સ્કીમમાં આ લોકો સેલિબ્રિટીઓના વિડીયો, જે નામાંકિત સેલિબ્રિટીઓ છે તેમના વિડીયો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એ લોકો રજૂ કરે છે અને રજૂ કર્યા બાદ લોકોને ઇન્સિસ્ટ કરે છે કે આ એક એકદમ ડાયનેમિક વે છે, એકદમ ટ્રસ્ટેડ વે છે અને જેનાથી તમે રૂપિયા જ રૂપિયા કમાઈ શકો છો. અને એની અંદર એ લોકો એવા કમિટમેન્ટ પણ કરે છે કે તમારે એક જ ટાઈમમાં 21,000 રૂપિયાથી 22,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે અને તમે એકવાર ઇન્વેસ્ટમેન્ટ કરી દો એટલે દર મહિને તમને એક ચોક્કસ પ્રકારની આવક તમારી ચાલુ થઈ જશે અને ત્યારબાદ તમને અડધા અડધા રૂપિયા ટૂંક સમયમાં મળશે. હું અમારા જે કેમેરામેન છે ગૌતમ સોનુને, એમને વિનંતી કરીશ કે તમને જરા બતાવે કે લોકોના વિશ્વાસ જીતવા માટે સૌથી પહેલી આકૃતિ, ગૌતમભાઈ, તમે આ સૌથી પહેલી આકૃતિ અહીંયા લઈ જાઓ. આ જગ્યા પર મારો હાથ છે ત્યાં. સૌથી પહેલા વેબસાઇટ પર બિરેન એવો દાવો કરવામાં આવે છે કે ઇન્ડિયન ફેમિલી, એવું કહેવામાં આવે છે, you invest ₹21,000, then quantum AI એટલે ક્વોન્ટમ કમ્પ્યુટિંગ અને સેકન્ડ થિંગ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જેની મદદથી તમે ઘણા બધા રૂપિયા કમાઈ શકશો અને તમે કેશને તમારા on your card, debit card, credit card પર તમે મેળવી શકશો. આ પ્રકારના પ્રપોઝલ આપવામાં આવે છે. બીજું, હું ગૌતમને વિનંતી કરીશ કે હવે જે મારો હાથ છે ત્યાં એ લઈ જાય. Thanks to the new project, over 1 lakh Indian citizens have been able to, જો અહીંયા પહેલું લખ્યું છે, stop working and spend all their time with the family and friends. લોકોએ કામ કરવાનું બંધ કરી દીધું. પ્રલોભન સાંભળજો. અને સાથે શું કીધું કે એમનો સમય મિત્રો અને ફેમિલી સાથે જ પસાર કરે છે. Pay off their mortgages, okay, clear their debt and loans. એમની લોન ઓછી થઈ ગઈ, બરાબર? એમના જેટલા પણ ડેપ્ટ હતા તેટલા ક્લિયર થઈ ગયા. Purchases beautiful new homes for their families, સારા સારા ઘર ખરીદ્યા. Buy modern luxuries cars, afford quality education for their children, secure the well-being of their families and friends, relax, travels and enjoy life. આ બધી જ વસ્તુ. In short, they have solved many of the problem that most Indians face today, becoming the happier and financially stable. હવે તમે વિચારજો, આવા કમિટમેન્ટ કરવામાં આવે છે.
ઇવન તો હું આગળ ગૌતમને લઈ જઈશ ને ગૌતમને કહીશ કે બિરેન, જરા આ બાબતથી તું જરા સાઈડ પર થઈશ થોડો, કે આમાંથી આ એક ફોટા સાથે એ લોકો વેબસાઇટ પર બતાવે છે કે Rajesh, 38, construction worker, Mumbai.
જી જી.
I don't need economics degree. Artificial intelligence takes care of everything. Within a month, I save enough money to buy a new car. એને ન્યૂ કાર ખરીદી લીધી એવું બતાવવામાં આવ્યું. બીજું, અર્જુન, 45, ટેક્સી ડ્રાઈવર છે, દિલ્હી. I started with just 21,000 and week later my account has 4,50,000. એટલે બોલો, એને 21,000થી ચાલુ કર્યું, અઠવાડિયામાં એને 4,50,000 મળી ગયા. I clear my debt and I can provide a better life to my family. અહીંયા 52 વર્ષના એક બેંગ્લોરના વ્યક્તિની બાબત બતાવવામાં આવી છે કે I thought finding the additional income after 50 was impossible. બરાબર? This system works for me and now my son's university's fees and no longer a concern. અને એની છોકરાની યુનિવર્સિટીની ફી ભરી આ પેસિવ ઇન્કમથી એવું કહેવા માંગે છે. અને ત્યારબાદ તમે અહીંયા જુઓ તો I was skeptical at first, but in the first month I earn over, okay, 18 lakh rupees and I am seriously considering the early retirement. એટલે હું જલ્દીથી રિટાયરમેન્ટ થવા માંગુ છું. બેરેન, આ પ્રકારની આખી નેક્સસ, આ લોકોનું ડિજિટલ નેક્સસ અત્યારે ચાલી રહ્યું છે અને આ લોકો આ રીતે દાવો કરે છે. Vadodara માં અત્યારે મારી પાસે આવા ત્રણ પ્રકારના કેસ અલગ અલગ આવ્યા અને ત્રણે ત્રણ પ્રકારના કેસની અંદર હું એ બાબત કહીશ કે લોકો જાગૃત હતા, પૂછ્યું. એમાંથી બે જણે તો એવું હતું કે બે જણે તરત ઇન્વેસ્ટમેન્ટ કરી દીધેલું. એક જણે 24,000 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરેલા, એક જણે 1000 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરેલા. અને આ જ્યારે ખબર પડી તો તાત્કાલિક એમને સ્ટોપ કરાવીને એમની પાસેથી આ જે રૂપિયા જે ઇન્વેસ્ટમેન્ટ કરેલા તે રિકવર કરવાનો પ્રયત્ન થયો. જેના 1000 રૂપિયા ઇન્વેસ્ટ થયેલા તેના 900 રૂપિયા રિકવર થયા અને જેને 24,000 રૂપિયા ઇન્વેસ્ટ કરેલા પોતાના ક્રેડિટ કાર્ડથી એ 24એ 24,000 રૂપિયા રિકવર થયા છે. એક બહુ સારી બાબત છે. અને ત્રીજો મુદ્દો ગઈકાલે આવ્યો કે એ ત્રીજા કેસની અંદર આ પ્રકારની એડથી એમને એક વિમાસણ ઊભી કરી કે આવા પ્રકારની એડ કેમ બતાવવામાં આવે છે કે જે મગજને ડિસ્ટ્રેક્ટ કરે. તો આવા ત્રણ મુદ્દા હતા, એમાંથી આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે એક જે ભાઈ છે એમની જોડે અને મેક્સિમમ ત્રણે ત્રણ ભાઈ જોડે જો વાતચીત થાય તો આપણે પ્રયત્ન કરીએ છીએ. તો એક્ઝેક્ટલી દર્શક મિત્રોને પણ ખ્યાલ આવે કે આ એઆઈ ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ જે છે, ક્વોન્ટમ એઆઈથી આ લોકો કેવી રીતે છેતરી રહ્યા છે. નમસ્કાર.
હેલો.
નમસ્કાર, હું મયુર વાત કરી રહ્યો છું સ્પાર્ક ટુડે સાયબર અવેરનેસ વિશેષમાંથી.
હા, નમસ્કાર સર.
હા સર, શું થયેલું તમારી સાથે જરા તમે અમારા દર્શક મિત્રોને જણાવશો? આપ અત્યારે ઓનલાઈન છો.
લગભગ 25થી 28 ડિસેમ્બર દરમિયાન ઇન્સ્ટાગ્રામ ઉપર એક રીલ આવતી હતી, એએસપી સાયન્સ ઉપર લખેલું હતું. એમાં આપણા ઇન્ફોસિસના ફાઉન્ડર શ્રી કૃષ્ણમૂર્તિ સર તેમજ સુધામૂર્તિ મેડમ તેમજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સર, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સર, એમના ઇન્ડિયા ટુડેના ઉપર બ્લોગ બતાવતું હતું અને એની અંદર એમનો ઇન્ટરવ્યુ લેવામાં આવતો હતો આ એઆઈ ક્વોન્ટમમાં. એમાં એવું કહેવામાં આવતું હતું કે તમે 21,000 ઇન્વેસ્ટ કરો તો દર મહિને તમને ઠરાવિક અમાઉન્ટ મળશે અને તમારું ઇન્વેસ્ટમેન્ટ થાય. આ ક્રિપ્ટો કરન્સીના બાબતમાં એડવર્ટાઇઝ ચાલતી હતી.
ઓકે.
લગભગ મેં 2થી 3 દિવસ સુધી સતત જોયું. પછી ચોથા દિવસે મેં એની અંદર એન્ટ્રી કરવાનો પ્રયત્ન કર્યો હતો.
ઓકે.
તો પ્રયત્ન કર્યા પછી એ મેં એક જસ્ટ રજીસ્ટ્રેશન કર્યું, તો એ રજીસ્ટ્રેશનમાં સામેથી એક ફોન આવ્યો, હાર્દિક પટેલ કરીને કોઈ હતું, આપણે ગુજરાતી જ હતા.
ઓકે. હા,
એમણે મને બધું સમજાવ્યું. સમજાયા પછી મને એમને બધું કીધું, જેથી કરીને એમને મારું એકાઉન્ટ પણ ખોલાવાયું અને મને એમણે સમજાડ્યા પછી કીધું કે તમે આવી રીતે પૈસા ઇન્વેસ્ટ કરશો તો તમને આગળ મળશે. તો મને થોડું
કેટલા રૂપિયા તમને ઇન્વેસ્ટ કરવા માટે કહેવામાં આવ્યું?
વિશ્વાસ, મને 21,000 ઇન્વેસ્ટ કરવા માટે કહેવામાં આવ્યું હતું, પણ મને વિશ્વાસ નહોતો લાગતો, માટે મેં સ્ટાર્ટિંગમાં ખાલી 1,000 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હતા, કે જેથી કરીને વિશ્વાસ લેવા પ્રયત્ન કર્યો.
ઓકે.
પણ પછી મને ખબર પડી કે આ કંઈક પ્રોબ્લેમ છે, એટલા માટે મેં આગળ કંઈ કર્યું નહીં અને ડાયરેક્ટ સાયબર ક્રાઇમમાં મેં કમ્પ્લેન કરી છે આના બાબતમાં.
ઓકે. હવે તમારા 1000 રૂપિયા જે તમે ઇન્વેસ્ટ કરેલા, એ 1000 રૂપિયા સંદર્ભે એને ઇન્સિસ્ટ કર્યું કે તમે વધારેમાં વધારે રૂપિયા ઇન્વેસ્ટ કરો?
પછી પાછા, હા, તો એ પછી બીજા ત્રીજા દિવસે ફરીથી ફોન આવ્યો હતો કે સર, તમને આટલું બધું એ કર્યું છે, જેથી કરીને હવે તમે બીજા પૈસા ઇન્વેસ્ટ કરો કે જેથી કરીને તમને ફાયદો થશે. પણ પછી મને ડાઉટ લાગ્યો, પછી એના પાસેથી મેં પેલા 1000 રૂપિયા પાછા લેવા પ્રયત્ન કર્યો, પણ એને મને આપ્યા નહીં અને એને એમ કીધું કે તમારું આ અકાઉન્ટ ક્લોઝ થઈ જશે.
ઓકે.
આવા પ્રકારનો મને મેસેજ આપ્યો છે એમણે.
અને આવી એડ સતત દેખાય છે કે પછી તમે એનો સ્ક્રીનશોટ લઈ શકો છો, તમે એને જો ફોરવર્ડ કરી શકો છો?
આમાં મેં સ્ક્રીનશોટ પાછળ લીધા છે. ગઈકાલે ફરીથી આ એડવર્ટાઇઝ ફરીથી ચાલતી હતી ઇન્સ્ટાગ્રામ ઉપર.
ઓકે ઓકે અને
ગઈકાલે પણ કન્ટિન્યુઅસ ચાલતી હતી કાલે.
તમારા કેટલા રૂપિયા આમાં બચ્યા છે?
મારા 1000 જ રૂપિયા મેં આપ્યા છે, 20,000 લગભગ બચ્યા છે એમાં.
ઓકે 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 અને તમે 1930 પર ફરિયાદ કરેલી ભાઈ?
હા, 1930 પર ફરિયાદ કરી હતી.
અને 1930 પર ફરિયાદ કર્યા પછી તમારા કેટલા રૂપિયા બચ્યા?
20,000 બચ્યા.
ઓકે, પણ તમે ઇન્વેસ્ટ કરેલા 1000 રૂપિયા ને?
1000 જ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે.
અને બ્લોક કેટલા થયા તમારા?
1000 જ રૂપિયા બ્લોક થયા છે, પણ હજુ સુધી મને આવ્યા નહીં.
Okay, fine. આશા રાખીએ છીએ કે તમને તમારા રૂપિયા ઝડપથી પાછા મળે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં તમે લોકોને માર્ગદર્શન આપ્યા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, તમે જોયું કે આ વિક્ટિમ્સ હતા કે જેમને 1000 રૂપિયા ખોયા અને બિરેન, તું જાણી શકે છે કે જો લોકોને કેવી રીતે આ ક્વોન્ટમ એઆઈનો શિકાર, એટલે કે ઇન્વેસ્ટમેન્ટ સ્કેમનો શિકાર બનાવવામાં આવે છે.
શિકાર બનાવો.
જી બિરેન.
અત્યારે મિત્રો, એક એવી લોભ, એવી લાલચ અને આવી લાલચો એટલે કે આવી એડવાઇસ, આવી એડવર્ટાઇઝમેન્ટ, આ વ્યક્તિએ ના અત્યારે 20,000 તો પાછા મળી ગયા છે, પરંતુ 1000 હજી પણ ફસાયા છે. સર પાસે આવા ઘણા બધા કિસ્સાઓ આવતા હોય, તેઓ જે પ્રમાણે સોલ્યુશન લાવતા હોય, તેઓ જે પ્રકારે પ્રકાશિત કરતા હોય અને આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય, તો આપ પણ બચો. મિત્રો, એડવર્ટાઇઝ એ સાચી છે, એ ખોટી છે કે વાયરલ થયેલી એડવર્ટાઇઝ છે જેમાંથી કોઈક મૂળ વ્યક્તિ, જે મૂળ માલિક, આ ફ્રોડ કરનાર વ્યક્તિ એમાંથી પૈસા કમાવા માંગે છે. અલગ અલગ રીતે ફ્રોડ થતું હોય છે. ચેતજો, આવી એડવર્ટાઇઝથી ખાસ ચેતજો, જેમાં હજારો કરોડો રૂપિયાનું નુકસાન શક્ય છે. સર, છેલ્લો મેસેજ, આવી તમામ એડથી બચવા માટે લોકોને કયા પ્રકારની અપીલ કરો છો?
હું જણાવવા માંગીશ કે चेहरा देखकर इंसान पहचाने की कला थी मुझ में, चेहरा देखकर इंसान पहचाने की कला थी मुझ में, तकलीफ तो तब हुई जब इंसान के पास चेहरे बहुत थे।
ક્યા બાત, વાહ!
चेहरा देखकर इंसान पहचानने की कला थी मुझ में, तकलीफ तो तब हुई इंसान के पास ही चेहरे बहुत थे.
કલા થી મુજ તકલીફ.
એવું અહીંયા इंसान के पास चेहरे बहुत है, ઓકે, પણ જાગૃત, બરાબર, ચેતો નર સદા સુખી. અને એ ચેતો નર સદા સુખી જે કહેવત છે, એ કહેવતને અહીંયા સાર્થક કહેવામાં આવે છે કે સતત જાગૃત થવું જરૂરી છે. આ ભાઈએ 1930 પર તાત્કાલિક ફરિયાદ કરી. સેકન્ડ થિંગ કે તમે વિચારજો કે આવી કોઈ પેસિવ ઇન્કમ જે આટલા ઝડપથી હોતી નથી. આ લોકો ટેકનોલોજીનો સહારો લઈને લોકોને મૂર્ખ બનાવવાના કાવતરા રચી રહ્યા છે સાયબર અપરાધીઓ. આપણે જાગૃત થઈએ, બીજાને જાગૃત કરીએ, આવા કોઈ પણ પ્રકારના સ્કેમમાં ન ફસાઈએ. આવી એડવર્ટાઇઝમેન્ટ ચાલતી હોય તો તમે આ એડવર્ટાઇઝમેન્ટની લિંકને કોપી કરી શકો છો. હા, હું તમને એ બાબત જણાવી દઉં કે આ લિંક તમે કોપી કરી શકતા નથી, ઇવન તો સ્ક્રીનશોટ એ લોકોએ રિસ્ટ્રિક્ટ કરેલો છે ટેકનોલોજીનો ઉપયોગ કરીને. સેકન્ડ થિંગ કે તમે જ્યારે આ લિંકને કોપી કરો તો એનું યુઆરએલ બદલાઈ જાય છે, ડાયનેમિક યુઆરએલનો ઉપયોગ કર્યો છે. સેકન્ડ થિંગ કે જ્યારે તમે આને તમે મોકલો છો, જ્યારે બીજા કોઈ ડિવાઇસ પર આ લિંકને શેર કરો છો, ત્યારે તમારા મોબાઈલ પર જે દેખાય છે કન્ટેન્ટ, તે આખી કન્ટેન્ટ બીજા સ્વરૂપના કન્ટેન્ટમાં ફેરવાઈ જાય છે. એટલે ડાર્ક પેટર્નનું યુટિલાઇઝેશન ચાલી રહ્યું છે. પરંતુ એવું કહેવાય છે કે ચેતો નર સદા સુખી. આપણે જાગૃત થઈએ, બીજાને જાગૃત થઈએ. આવા કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ દેખાય તો તેની લિંક કોપી કરીને આપણે cybercrime.gov.in ઉપર ફરિયાદ નોંધાવીએ. નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની પણ સ્ટેશને પણ આ બાબત સંદર્ભે આપણે જાણકારી આપી શકીએ છીએ. અને સેકન્ડ થિંગ કે જે સાયબર સ્વચ્છતા કેન્દ્ર છે csk.gov.in, એની વેબસાઇટ ઉપર જઈને પણ આપણે આ લોકોને જાણકારી આપી શકીએ છીએ કે આવા પ્રકારની બાબત ચાલી રહી છે. ઇવન તો સોશિયલ Media પ્લેટફોર્મ પર આપણે જે પ્લેટફોર્મ પર એડ દેખાય છે ત્યાં પણ આપણે એનો રિપોર્ટ કરી શકીએ છીએ, એને બ્લોક કરી શકીએ છીએ એવા આઈડીને. એટલે એટલીસ્ટ કે આપણે એક સાયબર સ્વચ્છતામાં આપણું એક યોગદાન નોંધાયું જો આપણે આટલું કરીશું તો, અને બીજાને પણ જાગૃત કરીશું. આવા જે ત્રણ કેસ હતા, જે ત્રણ કેસની ચર્ચા કરી, એમાંથી એક વિક્ટીમ સાથે આપણે વાત કરી અને હું એવું માનું છું કે વિક્ટીમ નથી, એ પોતે સાયબર યોદ્ધા છે. આ ભાઈ જેમની જોડે જે વાતચીત થઈ એ ભાઈ સાયબર યોદ્ધા છે. એમને એક પોતે લડત લડ્યા, પોતાના પૈસા પણ બચાવ્યા, 20,000 પણ બચાવ્યા, 1000 રૂપિયા બ્લોક કરાવ્યા, 1000 રૂપિયા પાછા આવશે 1930 પર ડાયલ કરીને, વત્તા સમાજને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો. Spark Today News અને હું મયુર ભૂસાવલકર આમની જે એફર્ટ છે તેમને વંદન કરું છું અને એમની જે કાર્યરીતિ છે એ કાર્યરીતિને પણ હું સારા શબ્દોની અંદર એકદમ એપ્રિશિએટ કરું છું કે ભાઈ, તમે જાગૃત થયા, તમે બીજાને જાગૃત કરો. આ એક ચિંગારી આપણે, આ એક જ્યોત આપણે જલાવીએ અને એક ચિંગારી બને અને લોકો સુધી પહોંચે અને લોકો જાગૃત થાય અને આવા પ્રકારના સ્કેમને, સાયબર અપરાધીઓને ભારતમાંથી દૂર કરવા પડે તે માટેનો પ્રયત્ન કરીએ. બસ, હું એટલું જ કહેવા માંગીશ, બિરેન.
Thank you so much. એક પછી એક, એક પછી એક, એક પછી એક આવી ચેન બનશે તો મને લાગે છે ત્યાં સુધી કોઈ જ પ્રકારે કોઈ સાયબર ઠગિયાઓને ડેરિંગ નહીં થાય આવા પ્રકારના ફ્રોડ કરવાની. એક એડવર્ટાઇઝમેન્ટ દ્વારા લાખો કરોડો રૂપિયાના છેતરપિંડી થતા લોકોને બચાવવા અને લોકો જ્યારે બચ્યા હોય ત્યારે તેઓ બીજા કોઈ લોકોને અવેર કરે તે અંતર્ગત આવા અમે ટોક એપિસોડ કરતા રહીએ છીએ. દર વીકેન્ડે સાયબર અવેરનેસ શો કરીએ છીએ. અમારી સાથે આવા તમામ ટોક જોવા માટે જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.